જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ બધાને. આજે તમારો ભાઈ સજી ધજીને તૈયાર થઈ ગયો. કેવી રીતના હું કામ, કેવો દિવસ છે અને એટલો બધો તૈયાર કેમ થયો? જો કે તમારા ભાઈ એટીકેટીમાં જો એટીકેટી સિવાય આપણે નીકળતા નથી ઘરની બહાર. કાંઈ વાંધો નહીં, તો આવી જશે તમારા ભાઈનો બર્થડે, સમજો ને, પડાપડી જ બોલવાની આવી જાય તો કાંઈ વાંધો નહીં. ફટાફટી તમારા ભાઈનો બર્થડે આવી ગયો. જેટલા પણ વિશ કર્યું બધાને રિપ્લાય આપી જ દીધો છે આપણે. જેને કોઈને રિપ્લાય ન મળ્યો એકવાર મને પાછો મેસેજ કરજો ભાઈ, બધાને રિપ્લાય આપવાની ટ્રાય કરશું. ફટાફટી મેસેજ કરજો અને બધાની સ્ટોરી મેન્શન થાય ગમે તે હોય, એટલે ગમે તે મેસેજ કર્યો બધાને થેન્ક્સનો મેસેજ જાય. કાંઈ વાંધો નહીં, તો હાલો ફટાફટી નીકળી. અત્યારે જવાનું પહેલાં જેડીસી મેટોડામાં બેનનું એક દવાખાનાનું કામ એ પતાવી આવવાનું, ભાઈ જવાનું આપણે રાજકોટ. રાજકોટ એક કામ એ પતાવી આવવાનું ને આપણી બેનની ઘરે લક્ષ્મીજીનો જન્મ થયો છે, એટલે કાંઈ વાંધો નહીં, તો રાજકોટ ત્યાં જાઉં તો તમને પણ દેખાડી દેવું. આજે તો રજા પણ થઈ જાય, કાંઈ વાંધો નહીં. રાજકોટ બીજું પણ કામ એ બધું પતાવી અને તમને મળું. Let's go. અને આગળ પણ મળીશ હમણાં બે ત્રણ જણાને જવાનું હોય રાજકોટ કામ છે એટલે દેખાડું તમને આગળ. અને નવો પોશાક પહેરી લીધો આપણે, કેવો લાગે મને જરા કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નવે નવા હજી સીવડાવ્યા અને પહેરી લીધા, સમજ્યા? અને માવાનો સ્ટોક કરી લીધો આપણે ફૂલે ફૂલ. જેટલા ભાઈબંધ દોસ્તાર મળે બધાને માવો ખવડાવી જ દીધો હોય, સમજો ને તમે? કાંઈ વાંધો ના, હાલો તો ફટાફટ નીકળી. અને હા, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ દી ભૂલતા નહીં ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. કાંઈ વાંધો નહીં, મળીએ આગળ જલ્દી. હેપી બર્થડે હિરણભાઈ,
હેપી બર્થડે મારા ભાઈને.
Happy birthday Hiran, happy birthday Hiran.
Happy birthday Happy birthday મારા ભાઈને.
Thank you કહેવાનું હોય તારે મને,
તમારો બર્થડે શેઠજી,
મારો નથી તારો હે.
મારો નથી.
હું તો ઓરન ફીટ કરાવવા
હવે વોરંટ ફી કરાવવા આવ્યો.
આજ જો બર્થડે ને એટલે રાજકોટમાં રેલી કાઢવાની બધે ઓરન વાળાની. જેટલા જેટલા ઓરન વાળા હોય ને કે કેવી ઓલે મને ભેગા થઈ ગયો. કેમ ગયા આપડે ઓરન? આ નીચે પડ્યા. એનો મીંડી લીંડી કોન્ટેક્ટ ફટાફટી કરી લીજો. પ્રમોશન not available, પૈસા આપે તો જ આ બધું ક્લિપ કાઢી નાખી દઉં. હાલો તો ભાઈ, આજે આપણો બર્થડે હતો, કીધું એકાદી બે રીલ બનાવી મસ્તીની ઓરિજિનલ વોઇસની અંદર. કાંઈ વાંધો નથી, અત્યારે નીકળી ગયા વાગુદરના પાટિયાથી અંદરની સાઈડ. કાંઈ વાંધો, ફટાફટી બનાવી જોઈ શકતા આપણે પેલા આવી ગયા હરપાલભાઈ. અને હમણાં બપોર પછી જવાનું છે ભાણીબેનને લેવા હોસ્પિટલેથી. ભાણીબેન આપણી ઘરે આવ્યા, બેનની ઘરે, તમને બધાને ખબર જ છે. કાંઈ વાંધો નહીં, તો ત્યાં જઈ આવીને તમને આગળ વીડિયો દેખાડી welcome કરવું એનું વીડિયો શૂટિંગ આપણે કરવાનું છે. જે કોઈને પણ વીડિયો શૂટિંગ કરાવવું હોય તો ફટાફટ કોન્ટેક્ટ કરજો. સિઝન આવી રહી છે. એચડી ફિલ્મ્સ રાજકોટ ઇન્સ્ટાગ્રામમાં મારશો તો પણ ખબર પડી જાય ને બધું કોન્ટેક્ટ નંબરની બધું છે, તો તમે એમાં જઈને મને પૂછી શકો બધું ભાવ નક્કી કરવું. શૂટિંગ કોઈનું હોય તો મને કહેવડાવજો. એચડી ફિલ્મ્સ રાજકોટ, કામ સારું લાગે તો જ ઓર્ડર દેવાનો, તો તો જ પૈસા દેવાના, બાકી પૈસા પાછા. ઓકે, હાલો તો આપણે પહેલાં રીલ શૂટ કરી આવીને પછી અહીંયા સાંજે જાહું ભાણીબેનને તેડવા. દેખાડું આગળ આગળ શું થાય. લોકેશન જાય ટોપ નંબરના પેટનું, ટોપના પેટનું લોકેશન એ જગ્યાએ આપણે જઈએ ભાઈ.
અને શાહરુખ ખાન નો ભાઈ. શું કરવું? અહીં ગાર્ડનમાં જવું હે?
અહીંયા અહીંયા ગાર્ડનમાં છાય મૂક દે ગાડી.
ગાર્ડનમાં જવું ક્યાં જવું હે?
નહીં નહીં, ગાર્ડનમાં ઉતારતા પછી માં જાય.
પેલા હવે પેલા વાર જતા આવી ભાઈ ગાર્ડનમાં આવું.
એ
રેડી ભાઈ? ઓકે.
Happy birthday Harshadbhai.
हर किसे ने अच्छा लागू रह मैं पीसा थोड़ी हूँ, मतलब हर किसे ने अच्छा लागू रह मैं पीसा थोड़ी हूँ, मतलब।
હલો તો બટા બટી ત્રણ ચાર રીલ બનાવીને ગયા મસ્તીની કાકરા જેવી એમ ફૂલ લે ફૂલ કડક હો, કઈ ઘટે જ નહીં. જોવી હોય ને તો મારા કલે જાઓ, નીચે જો લિંક આપેલી ઇન્સ્ટાગ્રામની, ત્યાંની ઉપર ટેપ કરો ને ફટાફટી જઈને ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ આવો. રોજ એક રીલ આવે છે આપણી, રોજમાં બે આવી જાય ને એક આવી જાય એવું કાંઈ નક્કી ન હોય. એવી રીતના સ્ટોક પડ્યો હોય એ રીતના જોવો તમે લોકેશન જોવો. અમે તો સામે ચામુંડમાનું મંદિર છે, ત્યાં પણ એક રીલ બનાવી. ચામુંડમાને જે માનતા હોય એ ચામુંડમાની રીલ આવશે, ફટાફટી જઈને મેન્શન કરી દીજો. અને આવું કંઈક લોકેશન હે ભાઈ, ડેમની પાયરે આવ્યા છે અહીંયારી ડેમની. કાંઈ વાંધો ના. હાલો તો હવે નીકળી ઘર બાજુ અને અહીં જોઈ ભાઈ કઈ બાજુ જાય. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા કલે જાઓ, હા આને ન ભૂલતા, આપણો કેમેરામેન હે.
હા ઓ ભૂલતા નહીં.
ગ ગ ગ ગ ગ ગ ગ ગ ગ ગાર્ડન આવી ગયું હે. ગાર્ડન હવે આપણે ત્યાં જવાનું નથી. કાલે એનો વિડીયો બનાવવા આવશું ને ગાર્ડનમાં જાઉં, સમજાઈ ગયું ને? હાલો અત્યારે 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 ઘરે જાય કામ હે એ બતાવ લો, પછી તમને મળું. હાલો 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 તો ઘરે જાય.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
બોલ બોલ એલા.
સબસ્ક્રાઇબ કરો હર્ષદભાઈ ને.
અરે એમ નહીં, બોલો બોલ, હમણાં બોલો નહીં,
ઈ હમણાં ઘડીક રહેશે.
બોલ ને ભાઈ નહીં. અરે હાલે મારું એટલે હમણાં ડેજો જાય.
પણ મને ભેંસું જ નથી દેખાતી. આરા રા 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 એ ભેંસું જાય, ભેંસું ઉતાર હર્ષદ, શૂટિંગ ઉતાર સમજો. આરા રા એ ભેંસું જાય. ઓય બાપા, આમ તો જો હું તમારો હરખ. ભાઈ ભાઈ બસ લે માર ભાઈ કે હાલે મિત્ર, ઓય મિત્ર.
ક્યાં જાય?
હાલો ક્યાં જઈએ ભાઈ આપણે?
આપણે માય જઈ
લ્યો કઈ રહી ને તમે.
હા, ઓલું કચ્છમાં માય ગામ નથી આવ્યું ને,
ઠીક, હા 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 હા, ઓકે ઓકે.
તો વાંધો નહીં.
રસ્તો ભૂલી ગયા એટલે રાજકોટ સિટીમાં રખડીએ અત્યારે.
હા યાર, બીજું તો શું કરવું?
આપણે આગળ ઘોડો આવી પણ આજ જ બાંધો એની જ અહીં આપણે.
આઈ જાય છે જોરીઓમાં રિક્ષા વાહે.
હા એ વરી
હું હર્ષદભાઈ,
આ તો બસ કરવા માંડ્યો રોડ ઉપર.
તો તમારે ગાડીઓ જ ન હકાય. ઘડી ગાડીઓ હાકીને મંડો કસરત કરવા.
માર માર એવું બને.
હમણાં કરજે હો, હવે કરજે. કઈ દાદા
ટાટા કરજે, ટાટા કરજે તો ભાઈ.
બધાને કઈ ને. મામા અહીંયા આવતો રહો. મામા ત્યાં નહીં, ત્યાં નહીં.
આવતો રે. આ કે કાદિયાનો બર્થડે અને દ્વારકાધીશનો બર્થડે આઈને હોય ને તો કેવી મજા આવે. તો તમે જોઈ શકતા હશો આપણા વ્લોગ ની અંદર. બે વ્લોગ તમને એક હૈરત દેખાડું, કાનાનો બર્થડે અને દ્વારકાધીશનો બર્થડે. હો ભાઈ, હાલો આવી ગયા છે જન્માષ્ટમી ને નીકળી ગયા છીએ રાજકોટ સાઈડ. રેલી બેલીમાં જાય તો તમને દેખાડું અને હું મોજ કરીને કઈ બાજુ જાય બધી તમને ડેકોરેશન ડેકોરેશન દેખાડું. આપણા ગામમાં પણ મસ્તીનું ડેકોરેશન કરાવ્યું. આખે આખી દ્વારકા નગરી બનાવેલી છે, દ્વારકા મંદિર પણ બનાવેલું છે, સુદામા સેતુ પણ બનાવેલું છે અને રથયાત્રાનો પ્રોગ્રામ છે સાંજે ચાર વાગે. જો હું ત્યાં પહોંચી જઈશ તો તમને દેખાડી દઈશ, બાકી વિડીયોની ક્લિપ લઈને તમને બધાને દેખાડી દઈશ. કાંઈ વાંધો નહીં, અત્યારે ફટાફટ રાજકોટ ભાગી ત્યાં જઈને તમને મળો અને રાજકોટની મોજ લેવડાવું. હાલો તો મારા ભેગો.
વિડીયો ઉતરે તો કાકો ઉપર આ ચડા હે ને ઘરે પહેરવાની વસ્તુ એમ જાણવો.
ખમાયું દ્વારિકા વાળા, ખમાયું દ્વારિકા વાળા, તુમે રુદિયેથી તન બિન ભળજે મારો સા.